હેતરાજ સ્કૂલેથી આવી અને સીધો કેળું ખાવા બેસી ગયો હતો અને મારે તો ઓનલાઈનમાંથી જે બોટલો લાવવાની હતી એ હું જઈ અને આ ત્રણ બોટલો લઈ આવી હતી. જે નાની મોટી હતી એમાં સૌથી નાની બોટલ હતી એ 300 એમએલની હતી અને બીજા નંબરની બોટલ હતી એ 1 લીટરની હતી અને ત્રીજા નંબરની બોટલ હતી એ 2 લીટરની હતી. પણ ત્રણેય બોટલમાંથી પાણી વેરાતું તો નથી ને એ ચેક કરવાનું હતું, એટલે બધી બોટલમાં મેં પાણી ભરી અને જોઈ લીધું, પણ એકેય બોટલમાંથી પાણી નહોતું વેરાતું. પછી બધી બોટલ ધોઈ નાખી અને ધોઈ અને કોરી થવા માટે મૂકી દીધી. અને બોટલમાંથી જે સ્ટીકર આવ્યા હતા એ આ ભાઈ સ્ટીકર જોતા હતા. અને પરીક્ષા પૂરી થઈ ગઈ હતી તોય હેતરાજને એકડા લખવા હતા, એટલે હેતરાજ એકડા લખતો હતો. અને મારે તો આ બ્લાઉઝ સીવેલું હતું, એને હૂક ટાંકવાના બાકી હતા, એટલે મારે હૂક ટાંકવાનું કામ પૂરું કરવાનું હતું. હું હૂક ટાંકવા બેઠી ત્યાં તો આ ભાઈ જે લેસન કરતા હતા એ બધું સાઈડમાં મૂકી અને હૂક ટાંકતી હતી એ જોવા માટે આવી ગયા. હૂક ટંકાઈ ગયા પછી તો મારે આ કુર્તી જે લીધી હતી એને ફિટિંગ કરવાની હતી અને હું રવિવારીમાંથી જે આ પેર લઈ હતી એ પેરને પણ મારે ફિટિંગ કરવાની હતી, એટલે પછી એ પેર લઈ અને હું બેસી ગઈ મશીને ફિટિંગ કરવા માટે. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.